પંચમહાલ જિલ્લાના શહેરા નગરના કાનુગા બાવાની દરગાહથી લઈને સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની ચાલી રહેલી કામગીરીને લઈને રાહદારીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થવા સાથે છૂપો આક્રોશ વ્યક્ત કર્યો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. શહેરા નગરપાલિકા તંત્ર દ્વારા નગરમાં આવેલા કાનાઘા બાવાની દરગાહથી સીએચસી સેન્ટર વિવાદના પાણીના નિકાલ માટે કામગીરી દરગાહથી લઈને સીએચસી તરફ જવાના મુખ્ય માર્ગનું ખોદકામ કરીને તેમાં મસ્ત મોટી સિમેન્ટની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. ત્યારે પાલિકાના આ તંત્રની કામગીરીને લઈને વાહન ચાલકો, સ્થાનિકોમાં, રહીશોમાં જ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અવર જવરના મુખ્ય આડે ધડ ખોદી નાખવામાં આવતા ખોદેલ માટી વરસાદના કારણે રસ્તા પર ફરી વળતા કાદવ કીચડ થવાના કારણે અહીં અવર જવર કરતા વાહન ચાલકો અને સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. સાથે જ નાના બાળકો તેમજ વૃદ્ધોને કાદવ કીચડમાં પડી જવાનો પણ ભય સતાવતો રહે છે. તેવામાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન સીએચસી સેન્ટરમાં જતી વેળા એક મેડિકલ ઓફિસર માટીમાં ફસાઈ ગયા હોવાનું જાણવા મળે છે. મહત્વનું છે કે આ માર્ગ ઉપર એક તરફ પોલીસ સ્ટેશન આવેલું છે તો બીજી તરફ સીએચસી સેન્ટર પણ આવેલું છે. સાથે જ પોલીસ સ્ટેશન સામે ઢાકલિયા રોડ ઉપર પણ આવેલા, જ્યાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લોકો પોલીસ સ્ટેશન અથવા તો સીએચસી સેન્ટરમાં આવતા હોય છે, જ્યાં જવા માટે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. તો અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોમાસાની સિઝન દરમિયાન રસ્તા ઉપર કાદવ કીચડ થાય એ પ્રકારની કામગીરી કેટલી યોગ્ય? હાલ તો અહીંના સ્થાનિકો સહિત વાહન ચાલકોની માંગ છે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા અને રસ્તાનું સમારકામ કરવામાં આવે. મહત્વનું છે કે આ ચાલી રહેલી ભૂગર્ભ ગટરની કામગીરી નિયમ મુજબ થઈ હોત તો વ્યાપક બૂમો ઉઠવા પામી ન હોત.
આપણે આ જે શહેરા નગરપાલિકામાં જે આ ગટરનું કામ ચાલે છે, ભૂગર્ભ ગટર, એના હિસાબે એમ્બ્યુલન્સ અવર જવરમાં બી તકલીફ પડે. આપણે અહીં સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલી છે, પ્રાથમિક શાળા પણ છે, એના જે છોકરા, જે આપણે વિદ્યાર્થી છે, એ લોકોને બી બહુ તકલીફ છે. એમનો યુનિફોર્મ બી બગડી જાય છે. અને આપણે બાજુમાં પોલીસ સ્ટેશન પણ આવેલો છે. અહીંયા આવા જવાના જે રાહદારીઓ છે એમને પણ તકલીફ છે. આજુબાજુ જે ગલ્લાવાળા છે એમને ધંધાનો બી બહુ તકલીફ છે. ને આપણે આ જે ભૂગર્ભ ગટરનો જે કામ છે એ વહેલી તકે પૂરું થાય એ માટે આપણે શહેરા નગરપાલિકાને વિનંતી છે કે આ ભૂગર્ભ ગટર છે એનો વહેલો કામ પૂર્ણ થાય અને રસ્તો ક્લિયર કરે.
આ વિસ્તારની અંદર હોસ્પિટલ, સ્કૂલ, પોલીસ સ્ટેશન આવેલ છે. તેમાં ઘણા બધા રાહદારી, હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે. તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વહેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે. ને વચ્ચે આપણે એક ડૉક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા. અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે. ને વરસાદ પાણીના હિસાબે નગરપાલિકાને આટલી જ માંગ છે કે વહેલા તકે આ માટી બાટી હટાવીને જે ગટરનું કામ લીધું છે તેને પૂર્ણ અને વહેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે. શકીલ શેખ.